હા, મારી માતાજીની મૂર્તિ ક્યાં ગઈ? મારી માતાજીની મૂર્તિ ક્યાં ગઈ? માં, માં, માં,
શું થયું?
માં, મારી માતાજીની મૂર્તિ ક્યાં ગઈ? દેવી માં તો માયાવી હોય, અદૃશ્ય થઈ ગયા છે. સાચી વાત છે માં?
હા બેટા, ચાલ જા અહીંથી.
માતાજી અદૃશ્ય, હવે શું થયું? માં, માં, મને પાણી આપને માં.
હા બેટા, હમણાં લાવું. હા, આમાં તો પાણી છે. આમાં પણ પાણી ખાલી. હા, આમાં તો પાણી. હા, આ પણ ખાલી. હા, આમાં તો પાણી છે. હા હા, લોટામાં તો પાણી છે. હા, લે બેટા, લોટાનું પાણી પી લે. હા, લે. અરે હા, લોટાનું પાણી તો ગાયબ થઈ ગયું.
હા, પ્યાલાનું પાણી પણ ગાયબ થઈ ગયું.
કઈ વાંધો નહીં, તું ચિંતા ના કરીશ. હા, હું તને હમણાં છાશ આપું છું. હા, લે બેટા, છાશ પી લે. હા, લે, છાશ પી. હા, છાશ પણ ગાયબ થઈ ગઈ.
હવે શું થશે?
તું ચિંતા ના કરીશ. હા, હું તને દોરડીની છાશ આપું છું. ઊભી રે. હા, તું ઊભી રે, તું ગભરાઈશ નહીં. હા. અરે આ શું, દોરડીની છાશ પણ ગાયબ. મીઠી, મીઠી, જો બેટા, તું ગભરાઈશ નહીં. હા, હું હમણાં કુએથી પાણી લઈ આવું છું. હા, તું ગભરાઈશ નહીં. હા બેટા, હું હમણાં જ આવું છું.
માં, જલ્દી પાછી આવજો માં.
હા. અરે આ તે કેવો ચમત્કાર!
મીઠી, મીઠી, કુવાનું પાણી તો ગાયબ થઈ ગયું.
માં, જલ્દી પાણી આપ માં. હા કુવાનું પાણી ગાયબ?
હા હા.
માં, માં, સોની માતાજીની જે મૂર્તિ તળાવમાં ફેંકી દીધી હતી ને, એ જરૂર એ જરૂર કોઈ મેલી વિદ્યાવાળી હોવી જોઈએ માં.
હવે શેની મેલી વિદ્યા? ચાલ આપણે બંને તળાવે પાણી ભરવા જઈએ. ચાલ.
ના માં, જો આપણે તળાવે જઈશું અને ત્યાંનું પાણી પણ ગાયબ થઈ જશે તો તો ગામના લોકો તો એ લોકો આપણને જીવતા નહીં છોડે માં.
જીવતા નહીં છોડે? હમ મીઠી, તું ઊભી રે, તું જો હવે હું શું કરું છું.
માં, તું મને છોડીને ક્યાં ચાલી ગઈ માં? મને તારા વગર ગમતું નથી માં. તું ક્યાં છે માં? તું ક્યાં છે?
સોન, એ સોન,
શું છે માં?
ઘરમાં એક ટીપું પણ પાણી નથી. તું જા તળાવેથી પાણી ભરી આવ. હા જા.
સારું માં. માં, મને તળાવનું પાણી પણ ગાયબ થઈ જશે તો?
તો છોને થઈ જતું? જો તળાવનું પાણી ગાયબ થઈ જશે ને તો આખું ગામ એને માર માર મારી મારીને મારી નાખશે અને આપણે માથેથી બલા જશે.
માં, મારી મેલડી માં.
એ સોન, મેં તને શું કીધું તું? ઝટ પાણી લાવવાનું કીધું તું ને? પાછા તે આ તારા ભક્તિ વેડા ચાલુ કર્યા નહીં? અહીં આવ, મારી ગાગર લાવ. આમ થોયાની જેમ શું ઊભી છે? મારી ગાગર ક્યાં છે? મારી આ ગાગર મારી માએ પિયરથી આપેલી, એટલે જ તે ફેંકી દીધી ને?
તારા મા બાપે તને આ શીખવાડ્યું છે? જે કહેવું હોય તો મને કહો, મારા મા બાપ વિશે કઈ ન બોલતા.
હવે જવા દો ને, શું કામ એની પર ગુસ્સો કરો છો?
તું શું આની માં લાગે છે કે એનું ઉપરાણું લે છે? બહુ દયા આવતી હોય ને તો જા અંદર જઈને લઈ આવ ગાગર. ચાલ જા અહીંથી.
મારી જો આ ગાગર લીધા વિના તું ઘરે આવીશ ને તો હું તને ઘરમાં નહીં પેસા દઉં. હું તને જીવતી ડુબાડીશ.
જય મા મેલડી.
જય મે મેલડી.
જય મેલડી માં.
માં, તું ક્યાં હતી? અત્યાર સુધી હું તને ગાંડાની જેમ શોધતી હતી. હવે ક્યાંય છોડીને જતી નહીં માં, ક્યાંય છોડીને જતી નહીં.
સાંભળો છો? અરે સોના બાપુ, સાંભળો છો?
અરે શું થયું?
અરે શું નથી થયું એની તમને ખબર છે? અરે સોનની સાસુ સોનને ડુબાડવાની હતી. મને સાવિત્રીએ બધી જ વાત કીધી, પણ માતાજીની કૃપાથી એ બચી ગઈ.
તું શું કામ ગામવાળાઓની વાતો સાંભળે છે?
તમને તો બધી જ વાત એવી લાગશે. મારી સોનને જો કઈ થઈ ગયું ને તો હું કુવા પૂરી.
તું એવું ના બોલ, તારી દીકરી એ મારી દીકરી નથી? તું ચિંતા ના કર, હું કાલે જ જઈને જોઉં છું કે આપણી સોન કેમ છે. જો તે બરોબર નહીં હોય તો હું એને પાછી લઈ આવીશ.
જ્યારે રામ વનવાસે જવા નીકળેલા ત્યારે સીતાએ શું કીધેલું એ તમને ખબર છે?
શું કીધેલું?
જ્યાં રામ ત્યાં સીતા, એમ કહીને સીતા પણ સાથે વનવાસે ગયેલા.
મારો રામ જેવો પતિ હોત ને તો હું એની સાથે જરૂર જાત. મારો પતિ તો ગામનો ઉતાર છે, ને એની પાસે રહેવાનું ઘર, ને એની પાસે પહેરવાના કપડાં.
તમે એવું ના બોલો. જ્યારે સત્યવાનના પ્રાણ ગયેલા ત્યારે સાવિત્રી તેને છોડીને નથી ગઈ. એ તો યમરાજની પાછળ જઈને સત્યવાનના પ્રાણ લઈને પાછી આવેલી.
તું મને આ શિખામણ શા માટે આપે છે? હું બધું જ સમજુ છું. હું તને આંખના કણાની જેમ ખૂંચું છું એટલા માટે ને. હું જાણું છું તું મને આ ઘરમાંથી કાઢવા માંગે છે, પણ હું આ ઘરમાંથી જવાની નથી.
હું માતાજીને સોગંદ ખાઈને કહું છું કે મેં એવું મનમાં નથી વિચાર્યું.
ચૂપ રહે, મને બધી જ ખબર છે, હું બધું જ જાણું છું. મારી આગળ ભોળી ના બન. તું કેટલી અંદર છે અને કેટલી બહાર છે એ બધી જ મને ખબર છે.
માં, માં, શું થયું? શું થયું બેટા?
માં જો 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 સોને શું કર્યું માં, જો જો.
એણે મને કહ્યું કે તું તારા સાસરે ચાલી જા, ત્યાં જ તું સુખી થઈશ. જ્યારે મેં એને ના પાડી ત્યારે એણે ગુસ્સામાં આવીને આ તારી સાડી ફાડી નાખી અને જતી રહી. જો કેવું કરે છે માં.
એણે મારી સાડી ફાડી નાખી અને તને ઘરમાંથી બહાર કાઢવા ફરે છે.
હા,
સોન, એ સોન,
શું છે માં?
અરે શું છે શું? મારી સાડી ફાડી નાખી, મારી દીકરીને વનવાસ મોકલવી છે?
ના માં ના, મેં એવું નહોતું કીધું, મેં સાડી નથી ફાડી.
અરે જૂઠું બોલે છે, મારી સામે જૂઠું બોલે છે. હમણાં તો તને ખબર પાડી દઉં.
બાપુ,
તમે માણસ છો કે રાક્ષસ? મારી દીકરીને આમ ઢોર માર ખાવા તમારે ત્યાં નહોતી આપી.
આટલું જ કેવા સાત ગાંવથી અહીંયા આવ્યા છો તો તમે પણ સાંભળી લો, આ ઘર મારું છે અને સોન પણ મારી છે. એની સાથે મારે શું કરવું ને શું ના કરવું એ તમારે જોવાનું નથી, સમજ્યા?
હું એનો બાપ છું. મારી દીકરીને માર ખાવા તમારે ત્યાં નહોતી આપી.
આટલું જ લાગતું હોય ને તો લઈ જાઓ એને હમણાં ને હમણાં. હું મારા દીકરાને ફરી પરણાવીશ. ચાલ મીઠી.
મને મારી સોન ભારે નહીં પડે. ચાલ બેટા સોન.
દીકરી તો સાસરે શોભે બાપુ. લગ્ન પછી તો પિયરમાં ચાર જ દિવસ, નહીં તો પછી બધા પિયરમાં થોડું કરે.
એટલે એટલે હું તને આ નર્કમાં આ નર્કમાં ધકેલીને જતો રહું?
જ્યાં મારા પતિ હોય એ જ મારા માટે સ્વર્ગ છે બાપુ.
એટલે હું તને આ દુઃખમાં આવા દુઃખમાં છોડીને જાઉં?
સુખ હોય કે દુઃખ, નર્ક હોય કે સ્વર્ગ, આ ઘર મારો છે બાપુ, આ બધા મારા છે.
તારામાં આટલી સમજણ ક્યાંથી આવી દીકરા? ભગવાન તને સુખી રાખે. હું જાઉં છું.
બાપુ મને માફ કરજો બાપુ, મને માફ કરજો
એવું ના બોલ.
બાપુ. તમે મારે ઘરે આવ્યા પણ ક્ષણભર તમને ખુશી ના આપી શકી. મને માફ કરજો બાપુ, મને માફ કરજો
તું શું કામ દુઃખી થાય છે? તને દુઃખી જોઈને મારા પર દુઃખનો વંટોળ વરસે છે.
બાપુ. માને કહેજો કે હું બહુ ખુશ છું.
હા બેટા, હા
બાપુ, માને કહેજો કે હું બહુ ખુશ છું.
હા બેટા, હા.
તમારી તબિયત સંભાળજો બાપુ, તમારી તબિયત સંભાળજો.
તમે?
અરે તમે
અરે તમે અહીં શું કરો છો?
તમે ક્યારે આવ્યા?
હું હમણાં જ આવ્યો,
ચાલો ઘરે.
ઘરેથી જ આવ્યો. મારી દીકરી, બેટા, મેં તને પૂરા વિશ્વાસથી સોંપી દીધી છે, તું એની રક્ષા કરજે, રક્ષા કરજે.
હું શું કરું બાપુ, એક બાજુ મારી મા અને બહેન છે અને બીજી બાજુ મારી પત્ની સોન છે. મા મેલડી બધું સારું કરશે.
ઠીક ત્યારે ચલ બેટા, હું જાઉં છું.
હા
મારી ફૂલ જેવી દીકરીને કસાઈઓના હાથમાં સોંપી દીધી.
આ બાઈ આવી રાક્ષસણી હશે એવું નહોતો જાણતો. મને માફ કરો.
આ બધી નસીબની વાત છે નારાયણ, તમે તો નિમિત્ત બન્યા. કયું ફૂલ કોણા ચરણમાં જાય એ તો ઈશ્વરના હાથમાં છે.
આવું ને આવું બોલીને મારી દીકરીને જીવતા જીવ બાળી નાખી. ચાલો ચાલો, આપણે એને લઈ આવીએ.
સોનું જેમ તપે એમ જ શુદ્ધ થાય. મારી સોનબાઈ પર માના ચાર હાથ છે, એનું બધું જ સારું થશે. માં મારી સોનબાઈની રક્ષા કરશે.
માળી, તો તારા મઠના દર્શન કરવા મને ક્યારે હુકમ કરવાની છે?
એ ખબરદાર, જો આ ઘરમાં મેલડી મારું નામ લીધું છે તો.
જેમ તમે મારી માં છો એમ આ પણ મારી માં છે. નામ લેવામાં શું વાંધો છે માં?
વાંધો છે, એનું નામ તો લુલા લંગડા ડોસા ડોસીઓ બધા લે છે. એનું નામ લેવાથી કોઈ ફાયદો થવાનો નથી, તો પછી તને શું મળવાનું છે?
મારું નામ લેવાથી તો મોક્ષ મળે છે.
હમ
મારું નામ લેવાથી તો બધા કામ થઈ જશે માં.
એમ બધા કામ થઈ જાય છે ને? તો ચાલ મારી સાથે, જોઉં છું તારી મેલડીમાં હવે શું કરે છે. સવાર સુધીમાં બધું અનાજ મને દળેલું જોઈએ.
માં, આ તું શું કહે છે? એક રાતમાં આટલું બધું કઈ દળાય?
આવો બૈરીનો ગુલામ તો મેં ક્યારેય નથી જોયો.
ચૂપ! તમારી જેવી માં દીકરી મેં ક્યાંય નથી જોઈ. પેલા તમે સવાર સુધીમાં મને એક ટોપલી ભરીને દળીને તો બતાવો.
અમે શું કામ દળીએ? તારી પત્ની તો સતી સાવિત્રી, સતી મદાલસા અને સતી અનસુયાની જેમ ચમત્કાર કરવાની છે. એ જોઈ શું રહી છે? ચાલ દળવા બેસ.
માં, આવો અનર્થ ના કર માં.
સોબુ, તું વચ્ચે ના બોલ, ચાલ જા અહીંથી. એ જોઈ શું રહી છે? ચાલ દળવા બેસ. ચાલ મીઠી. ના જોઈ હોય તો મટી ભક્તાણી મને ધરમ શીખડાવવા બેઠી. જા મીઠી, જમવાનું લઈ આવ, આપણે બંને અહીંયા જ જમાવીએ.
હા માં, લઈ આવું.
આહ, શું સ્વાદિષ્ટ ભોજન બન્યું છે!
હા, બહુ સરસ છે.
પ્રસંગ પણ સારો છે.
હા.